ભૂપેન્દ્ર પટેલ 2.0માં હર્ષ સંઘવીનો દબદબો વધ્યો, સૌથી નાની ઉંમરના યુવા ડેપ્યુટી સીએમ બન્યા. હર્ષ સંઘવી ભૂપેન્દ્ર પટેલની નવી સરકારમાં નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. વિજય રૂપાણીની સરકારમાં નીતિન પટેલ નાયબ મુખ્યમંત્રી હતા. તે બાદ ભૂપેન્દ્ર પટેલની સરકાર જ્યારે બની ત્યારે નાયબ મુખ્યમંત્રીનું પદ ખાલી રાખવામાં આવ્યું હતું. હવે ફરી ભૂપેન્દ્ર પટેલ કેબિનેટનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે ત્યારે આ પદ ઉપર ગૃહ રાજ્યમંત્રી રહી ચૂકેલા હર્ષ સંઘવીને પ્રમોશન સાથે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે, જેઓ સૌથી નાની ઉંમરના ડેપ્યુટી સીએમ બન્યા છે.
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
જે કોઈ બાબત
જે કોઈ બાબત
મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે
તેની જાણ
તેની જાણ
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
ધન્યવાદ.
સમાચાર ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.